આપણે અહીંયા શું કરી રહ્યા છીએ? સત્સંગ કરી રહ્યા છીએ. અને સાચા સત્સંગની અંદર જ તે પરમાત્મા સદાયને માટે બિરાજિત છે. તો એવું સાચું સત્સંગ શું? તો કે ભગવાનનું નામ સંકીર્તન કરીએ, ભગવાનનું ગુણનું આસ્વાદન કરીએ, ભગવાનની કથા સાંભળીએ, સાચું સત્સંગ છે. તો આપણે એ જ સાચા સત્સંગની અંદર પરમાત્માને ગોતવાના છે. મીરાએ ગોયતા, નરસિંહે ગોયતા, આપણે પણ ગોતવાના છે. મનુષ્ય માત્રનું જો સાચું કર્તવ્ય હોય તો શું કર્તવ્ય છે? જન્મવું, મોટું થવું, પરણવું, છોકરા છૈયા થાય અને ઘણા બધા રૂપિયા બેંકમાં મૂકી અને મરી જવું, એ જ છે મનુષ્ય માત્રનું જીવન. સાચું મનુષ્ય માત્રનું જીવન એ જ છે કે ભગવાનનું સંકીર્તન થાય. જે પણ આપણે ગયા જન્મની અંદર કરેલું કર્મ છે એ કર્મનું પુણ્ય આ જન્મની અંદર ભોગવીએ અને ગયા જન્મ માટે, આવતા જન્મ માટે આપણે પરમાત્માને પ્રાપ્ત કરીએ. કેમ કે આપણે મુક્તિને તો આપણે લાયક છીએ જ નહીં, કેમ કે આપણા કર્મ જ એવા છે, આપણી નિષ્ઠા જ એવી છે. એટલા માટે વારંવાર મુક્તિ પ્રાપ્ત થાય એટલા માટે આપણે કથાની અંદર આવવાનું છે કે ભગવાનનું નામ સંકીર્તન એવું આપણને ક્યાંક એવી કોઈ એક પ્રસંગ આપણને ક્યાંક અડી જાય, આપણા જીવનને સ્પર્શ કરી જાય તો આપણને ખૂબ આનંદ આવે. પરમાત્માનું આ આપેલું જીવન છે એ જીવન આપણું એડે ન જાય, પરમાત્માને આપણે પ્રાપ્ત કરી શકીએ. આવો 2 મિનિટ માટે ભગવાનનો સરસ મજાનો ભાવ. સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
તાળી પાડવી, તાળી પાડવાના ઘણા બધા ફાયદા છે. અમારા મેહુલ ભૈરિયાને કે તાળી પાડે ને ગૌરવભાઈ, એને મોતૈયા ન આવે કોઈ દિવસ. જેને બતાલા આવ્યા હોય તાળી પાડો. વૈજ્ઞાનિક કારણ એવું છે કે હથેળીની અંદર આ વલય છે અને આપણો જે બ્રહ્મતીર્થ છે એ ઊંડું હોય, એટલે આવી રીતે કરીને આમ તમે તાલી પાડો એટલે એર પ્રેશર થાય. જેવું એર પ્રેસ થાય એટલે હથેળીના અંદરના જે પોઈન્ટ છે એ બધા મસલ્સ દબાય, અને દબાય એટલે સીધી આંખ ઉપર અસર કરે. જેવી આંખ ઉપર અસર થાય મોતૈયો ન આવે કોઈ દિવસ, લકવો ન થાય. અને તાળી કોને વાલી? તો આ તાળી છે હરીને વાલી છે, એટલા માટે તો તાળી છે. હે, તો તાળી પાડતા પાડતા જે કોઈને મંડળ કરી અને પગ છૂટા કરવા હોય, કેમ કે ભગવાન આગળ નાચી લેવું, આ જગત આગળ નાચવું એની કરતા ભગવાન આગળ નાચવું સારું. આની આગળ નાચીને તો આ કંઈક આપણા અંદરનો ભાવ જાણી જાય, હામેલા માણસ ન જાણે કેમ નાચતા હોય. બે રીતે નાચે માણસ, આમ ખૂબ આનંદમાં હોય ને પ્રસંગમાં તોય નાચે, અને પ્રસંગ આવો સરસ મજાનો રૂડા માંડવા છે, આમનેથી થયું ને અમારાથી ન થયું એમ કરીને નાચે. હે, આમનેથી થયું અમારાથી ન થયું, નાચો તમ તારે ખૂબ. સાચા સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
ભક્તિ રંગ મારે આજ મને લાલો દેખાય છે.
ભક્તિના રંગ મારે આજ મને લાલો દેખાય છે.
જય હો,
જય હો. જૂનાગઢ ગામ છે ને નાગરોની નાત છે.
જૂનાગઢ નાગરોની નાત છે.
જૂનાગઢ ગામ છે ને નાગરોની નાત છે.
જૂનાગઢ નાગરોની નાત છે.
નરસૈયાના ધામ મારે આજ મને લાલો દેખાય છે.
નરસૈયાના મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. જય હો.
ચિત્તોડ ગામ છે ને મેવાડોની નાત છે.
ચિત્તોડ ગામ છે ને મેવાડોની નાત છે.
ચિત્તોડ ગામ છે ને મેવાડો ની નાત છે.
ચિત્તોડ ગામ છે ને મેવાડોની નાત છે.
મીરાના મીરાના ઝેર મારે આજ મને લાલો દેખાય છે.
મીરાના ઝેર મારે આજ મને લાલો દેખાય છે.
ઓ સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
સંગ મારે આજ મને લાલો દેખાય છે.
જાદવ કુળ છે ને પાંડવોનું નામ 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 છે.
દ્રૌપદીના ચીર મારે આજ મને લાલો દેખાય છે.
દ્રૌપદીના ચીર મારે આજ મને લાલો દેખાય છે.
એ સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. સુરેન્દ્રનગર ગામ છે ને બ્રાહ્મણોની નાત છે.
સુરેન્દ્રનગર ગામ છે ને બ્રાહ્મણોની નાત છે.
સુરેન્દ્રનગર ગામ છે ને બ્રાહ્મણોની નાત છે.
સુરેન્દ્રનગર
ગામ છે ને બ્રાહ્મણોની નાત છે.
હે મહિલાઓના કામ
મારે આજ મને કાલો દેખાય છે.
મહિલાઓના
કાન મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે
આજ મને લાલો દેખાય છે.
હે ભક્તિના રંગ મારે
આજ મને લાલો દેખાય છે. ભક્તિના રંગ મારે
આજ મને લાલો દેખાય છે. ગોકુળિયો ગામ છે ને તીર્થનો ધામ છે.
ગોકુળિયો ગામ છે
તીરથનું ધામ છે.
ગોકુળિયો ગામ છે ને તીર્થનો ધામ છે.
ગોકુળિયો ગામ છે ને તીરથનું ધામ છે.
એ જશોદાની જશોદાની ગોદ મારે
જય હો.
આજ મને લાલો દેખાય છે. જશોદાની ગોદમાં આજ મને લાલો દેખાય છે.
એ સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
ભક્તિના રંગ મારે આજ મને લાલો દેખાય છે.
ભક્તિના રંગ મારે આજ મને લાલો દેખાય છે. જય હો.
જપલે હરિ કા નામ મનવા, જપલે હરિ કા નામ, જપલે હરિ કા નામ મનવા, જપલે હરિ કા નામ, જપલે હરિ કા નામ મનવા, જપલે હરિ કા નામ.
જપલે હરિ કા નામ મનવા, જપલે હરિ કા નામ.
उसके नाम से बन जाएंगे, उसके नाम से बन जाएंगे तेरे बिगड़े काम मनवा, जप ले हरि का नाम मनवा, जप ले મનવા જપ લે હરિ કા નામ, મનવા જપ લે હરિ કા નામ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એટલા માટે જીવનની અંદર સત્સંગ ખૂબ જરૂરી છે.